ભરૂચ લોકસભાની ચૂંટણીનું આવતીકાલે મતદાન થનાર છે, ત્યારે ભરૂચના એકસો ચોપન અંકલેશ્વર વિધાનસભા વિસ્તારમાં બસો સુડતાલીસ બૂથ ઉપર જીનવાલા સ્કૂલ ખાતે ઊભા કરાયેલ ડિસ્પેચિંગ સેન્ટર ખાતેથી અંકલેશ્વરના મદદનીશ ચૂંટણી અધિકારી અને મામલતદારની ઉપસ્થિતિમાં ઈવીએમ અને વીવીપેટ સહિતની સામગ્રીની ડિસ્પેચિંગ કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ ડિસ્પેચિંગ કામગીરી દરમિયાન જિલ્લાના જનરલ ઓબ્ઝર્વર સંદીપ કૌર મુલાકાત લઈ નિરીક્ષણ કર્યું હતું. ભરૂચ લોકસભા બેઠકમાં સમાવિષ્ટ અંકલેશ્વર વિધાનસભાના કુલ બસો સુડતાલીસ બૂથ ઉપર જીનવાલા સ્કૂલ ખાતે ઊભા કરાયેલા ડિસ્પેચિંગ સેન્ટર ખાતેથી ઈવીએમ મશીન, વીવીપેટ તેમજ ચૂંટણી માટેની અન્ય સામગ્રીની ડિસ્પેચિંગ કામગીરી હાથ ધરવામાં આવી હતી. અંકલેશ્વરના મદદનીશ ચૂંટણી અધિકારી અને પ્રાંત અધિકારી બી એ જાડેજા અને મામલતદાર કરણસિંહ રાજપૂતની ઉપસ્થિતિમાં સોળસો જેટલા કર્મચારીઓને ઈવીએમ મશીન અને વીવીપેટ સહિત અન્ય સામગ્રીનું વિતરણ કરી તમામ બૂથ ઉપર રવાના કરાયા હતા. જ્યારે અંકલેશ્વર તાલુકા આરોગ્ય વિભાગ દ્વારા હીટવેવની પરિસ્થિતિ વચ્ચે મતદાતાઓને આરોગ્યની જાળવણી માટે તમામ બૂથ ઉપર ચૂંટણી સામગ્રીની સાથે આરોગ્યલક્ષી કીટ આપવામાં આવી છે અને અંકલેશ્વર હાંસોટ તાલુકાના તમામ મતદાન કેન્દ્ર ઉપર મેડિકલ સ્ટાફ સાથે આશા વર્કર બહેનોને તૈનાત કરવામાં આવ્યા છે. સાથે મતદાન મથકો પર પોલીસ વિભાગ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. દરમિયાન જીનવાલા સ્કૂલ ખાતે ચાલી રહેલા ડિસ્પેચિંગ કામગીરીની ભરૂચ જિલ્લાના જનરલ ઓબ્ઝર્વર સંદીપ કૌર મુલાકાત લઈ નિરીક્ષણ કર્યું હતું.
આજરોજ એકસો ચોપન અંકલેશ્વર મત વિભાગમાં આવતીકાલે તારીખ સાત પાંચ બે હજાર ચોવીસના રોજ લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસનું મતદાન થનાર છે. તે માટે સ્ટાફ રવાનગી અંગેની કાર્યવાહી શ્રી ઈ એન જીનવાલા હાઈસ્કૂલ ખાતે થઈ રહેલ છે, જેમાં કુલ બસો સુડતાલીસ મતદાન મથક આવેલ છે અને લગભગ પંદરસોથી સોળસો સોળસો જેટલા સ્ટાફ કર્મચારીની નિમણૂક કરેલ છે. તમામને સવારે નાસ્તો તેમજ અત્યારે બપોરનું ભોજન કરીને સરકારી બસમાં રવાના કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવેલ છે.